નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ નગરપાલિકાના તમામ સફાઈ કામદારોને પગાર ન ચૂકવાતા તેમને આંદોલન પર ઉતરવાની ચીમકી આપી છે. આમોદ નગરપાલિકામાં ગઈકાલે સફાઈ કામદારોને પગાર ન ચૂકવાતા નગરપાલિકા પ્રમુખ ઓફિસે પહોંચી ઘેરાવ કર્યો હતો. આજે સવારથી જ હડતાલ ઉપર નગરપાલિકાના ગેટ ઉપર તમામ સફાઈ કામદારો બેસી ગયા છે. એક બાજુ રક્ષાબંધનનો તહેવાર હોય અને સફાઈ કામદારોને આ તહેવારમાં પગાર ન ચૂકવાતા તેઓએ આજથી નગરપાલિકાના વિસ્તારની તમામ સાફ સફાઈ બંધ કરી હડતાલ પર ઉતર્યા છે અને કામગીરી સંપૂર્ણ બંધ કરવાનું Media સમક્ષ જણાવ્યું હતું. જો કે આ બાબતે નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલે બેથી ત્રણ દિવસમાં જ પગાર ચૂકવી દેવામાં આવશે તેમ જણાવ્યું હતું, પરંતુ હાલના તબક્કે આમોદમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. મુખ્ય માર્ગો ઉપર અને લારી ગલ્લાની દુકાનો સુધી આ ગંદકીના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે નગરપાલિકાના વચન નગરપાલિકા પ્રમુખના વચન મુજબ બેથી ત્રણ દિવસમાં પગાર ચૂકવવામાં આવે છે કે નહીં.
હું હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી, અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ પ્રેસિડેન્ટ, ભરૂચ જિલ્લા આમોદ. અમે અગાઉ રક્ષાબંધનનો જે તહેવાર આવતો હોય, જન્માષ્ટમી આવતી હોય, તો અમે વારંવાર પ્રમુખ શ્રી સાહેબ અને મુખ્ય અધિકારી સાહેબને પગાર માટેની રજૂઆત કરી. આજ દિન સુધી અમને કોઈ પણ જાતનો પ્રતિસાદ મળેલ નથી અને પગારને માંગણી કરે તો કે અમારી પાસે પૈસા નથી, પૈસા આવશે તો અમે બંદોબસ્ત કરીશું. તો અમારે ના છૂટકે અમારે ગઈકાલે એમને લેખિત જાણ કરીને આજે તારીખ છ આઠ બે હજાર પચીસથી અમે પ્રતિક ઉપવાસ પર બેઠેલા છે. ને જો અમારા એક જીતુભાઈ વાઘાણી વાલ્મીકી સમાજના Gujarat ના પ્રમુખ છે, એમની જોડે અમે સીઓ સાહેબને વાતચીત કરી તો કે કાલે અગિયારથી બાર વાગ્યામાં પ્રશ્ન પતાવી દઈશું. પ્રશ્ન અમારો પતી જશે તો અમે અમારી હડતાલ સમેટી લઈશું ને નહીં પતે તો અમારી હડતાલ ચાલુ રહેશે. આપના માધ્યમથી હું જણાવું છે કે કદાચ સાહેબને ને આ પ્રમુખ સાહેબને સદબુદ્ધિ આપે અને અમારા ગરીબ કર્મચારીને આ તહેવાર થાય.